એ મૂંગો મૂંગો ઘરમાં કરી જામાં.
બાપા, તમે કન્યા જોવા ગયા તા એનું શું થયું?
એ ઈ ના પાડી દીધી.
કા ના પાડી દીધી?
એ ઈ છોકરી વાળા 3 લાખ માંગતા હતા.
પણ બાપા, 3 લાખ ગુડી દેવાય? અત્યારે ક્યાંય દીકરી જડે હે?
એ પૈસા જાળવા નથી થતા, નકર 3 લાખ દઈ દઉં.
તે આ સુટકેસમાં ભેગા જ કર્યા હે.
એ હું ગયઢો થાવ અને મને હાચવે ઈને પૈસા દેવાના છે.
તે પણ મારા સિવાય કયો તમને બીજો હાસવા આવશે?
એ વહુ આવે ને એટલે દીકરા ફરી જાય છે. ઓલા પૈસા પીડ્યા હોય ને તો હાચવે. મારો દીકરો પૈસા ભાળી ગયો.
આ મારો બાપો શીકણીનો એટલો છે ને કે કોઈ દીકરી વાળાને પૈસા એટલા દીશે નહીં અને કાંઈ મારા લગ્ન થશે નહીં. મારે જો ને આનું કંઈક કરવું જોઈશે.
વાહ ભગવાન વાહ, બુદ્ધિ દીધી પણ પૈસા ન દીધા. ઓલા કમલાનો છોકરો dohali, એને બુદ્ધિ નથી તો કેટલા એના બાપા પાસે પૈસા.
ભુરિયા!
મારો દીકરો આયો. આય આય dohali આય. કેમ કહટાતો આવે?
કહટાય નહીં ભલામણા, ઓલો મહા મહિનો વ્યો ગયો, મારા બાપા ક્યાંય ગોત્યું નહીં અને આમ આમ કરતા હમણાં સૈતર મહિનો વ્યો જશે.
એ dohali, એ તારો બાપો તો ઘણા થોડા કરે છે, પણ ક્યાંક દીકરીનો મેર ખાવો જોઈએ.
તું મારા બાપા કોઈ ખેંચે, દીકરીનો તો મેર ખાઈ જતો હતો, પણ મારા બાપાને પૈસા કાઢવા બર પડે છે.
તારો બાપો જેટલો તું સમજે ને એટલો બધો શીકણો નથી.
તને નો ખબર હોય ભલામણા, આખું સુટકેસ પૈસાનું ભર્યું છે. ઓલા દીકરી વાળાએ 3 લાખ રૂપિયા માંગ્યા ને તો કે નથી પૈસા લે. આમ જો ભુરિયા, હવે હું તારી પાસે શું કામ આવ્યો તને ખબર છે? આમ જો, આ ડોહો મરશે નહીં ને ત્યાં સુધી રૂપિયા કાઢશે નહીં. આનું મારે કરવું શું એ કે હવે.
આમ જો dohali, આપણી પાસે તેવા આઈડિયાના કોથરા ભર્યા છે. તાર બાપો શું, એનો બાપો પૈસા કાઢે, પણ તારે છે ને હું કહું એમ કરવું પડશે.
ભલા મણા, તું કે ને એમ કરીશ. કે શું કરવાનું?
આય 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 આય.
વાંધો નહીં ભુરિયા.
જા જા, તારી તૈયારી બધી કરી નાખજે અને હું મારી તૈયારીમાં જ છું.
હો. બાપા બાપા, હવે હું જોઉં છું તું કેવો પૈસા નથી કાઢતો. દીકરી વાળાને તને ખબર ન હોય ને ત્યાં પૈસા દી આવો.
મારા બેટાનો આ ધરતી કપ થયો કે શું?
有人，
મારા બેટાનો શું થાય છે કાંઈ ખબર પડતી નથી.
બાપા, કા બાપા, આ મોઢું કેમ પડી ગયું છે?
બટા, મારો ખાટલો રેટ એટલો હલે છે અને ઉપરથી વાટકા પડે છે.
અરે બાપા, તો તો આપણા ઘર માથે કોક મેલું કરી ગયું.
હે?
એ હા બાપા, ઓલો ભગલો રહ્યો ને, ભગલા ઘીરે કોક મેલું કરી ગયું ને તે એને આવી રીતે થતું હતું. અને રાતે 12 વાગે ને તો આમ તો ગરકી ધપી અને માથે બેસી જતું હતું. એ તો સારું કર્યું, પછી ભગલાએ વિધિ કરીને કઢવી નાખ્યું. તે અત્યારે ભગલાને કાંઈ વાંધો નથી.
હાસુ કા ગળકી દબાવી હતી?
હા બાપા, મેલું કર્યું એ થોડું મેં કે.
તું ભગલાને ઘીરે જા, એ વિધિ કોને કરી એને આ તેડી આય.
હા હારું બાપા, જાઉં છું.
有人。
ભુરિયા, એ ભુરિયા,
શું છે?
એ ભલા મણા તે કીધું ને એ મેં કીધું ને ઘીરે તો એ મારા બાપા બીએ ગયા હે.
હે?
હા, અને મને કે ખાયું ખા જા અને વિધિ વાળા લેતો આય. આય આય, રે રે આય.
બટા, આ કોને ગુડી લાવ્યો?
એ બાપા, તે મન ભગલાન ઘીરે ઓલા તાંત્રિક ને ગોતવા નથી કાઢ્યો. તે હું ગયો ને તો આ તાંત્રિક બાપુ ન્યા જ હતા. તે પછી એમને હારે ને હારે લેતો આવ્યો.
એ સારું કર્યું બટા, નકર રાત નો જાત મારે.
એ બાપા, રહ્યો રહ્યો, તમ તારે કાંઈ નહીં વાંધો આવે. એ આવા મેલા તો મેં કેટલાય કાઢી મૂક્યા, હાબુ ગહી ગહી.
હે?
એ બાપા, તમે કેમ લુગડામાં મેલ કાઢો? એ એવી રીતે અમે આવા મેલા કાઢી.
એ વાતો નથી કરવી, તમારી વિધિ કરો ચાલુ.
હા, રહ્યો રહ્યો બાપા.
બાપા, આજ આ મેલું ન કાઢ્યું હોત ને તો આજ રાતે તમને ઉપાડી લેતા. બાપા, પણ મૂંઝાવમાં તમે, હવે હું આવી ગયો છું ને, તમારે જરાય મૂંઝાવાની જરૂર નથી. મને ભલે તે પાટું મારી, પણ હવે હું તને નહીં મેકું. બાપા, હવે આને કાઢવામાં વિધિ થાય છે 3 લાખ રૂપિયાની.
હે?
હા, અઘરું બહુ છે.
એ ભલા મને મારી નાખે, મારે વિધિ નથી કરવી. 3 લાખ કેમ ભેગા થાય ખબર છે?
એ બાપા બાપા, તમે રૂપિયાને રોવોમાં, એ જીવ જશે જીવ.
તું સાની મારી નો ઉભો રે.
એ ભાઈ, તું આયા આયા. એમ તારો બાપો શીકણો એમ નહીં માને. એ હવે પ્લાન બી ચાલુ કરવો જોઈશે.
એ બાપા, આ તાંત્રિક બાપુ એમ કે છે કે જો હું અહીં વિયો જઈશ ને તો પછી 100 મહિના સુધી પાછો નહીં આવું, હિમાલયમાં જવાના હે.
એ ભલા વિયો જતો હોય. મારું બેટું, આ કોને માર્યું છે? બાપુ વિધિ કરો, બાપુ વિધિ કરો, ભલે 3 લાખ થાય.
બાપા, હું તમને પેલા કહેતો હતો, તમે માન્યા જ નહીં.
એ હવે માન્યા છે ને ભાઈ, તો ઉતાવળ રાખો ને, માર તો ન ખાવો.
આ તો રહ્યો રહ્યો ભાઈ. હવે મારી વિધિ થાય છે સારું. એ તું મારા હાથમાંથી હવે ન સટકી. હે.
કમલા ચીકણી ના ફૂફા, કમલા ચીકણી નો કોઈ કામ ન હોય ફૂફા.
બટા, આ કેનું કહે છે?
એ બાપા, એ મેલાનું કે છે. એ મેલું જેવું છે ને કોઈના કામ જ નથી આવે એવું.
એ હવે બાર ગૌ માથે તું રહેતો ને, નકર તારા કટકા કરી નાખી રાય રે જેવડા. એ બાપા, એ હવે જલ્દી આવો, રૂપિયા કાઢી દ્યો.
જાઓ જાઓ બાપા, ઉતાવળ રાખો, ગાયો ઘા.
તારો બાપો શીકણી નો માની ગયો કે નો માની ગયો?
એ હું એને ખબર પડલે છે ને, એ બધો પ્લાન બદલાઈ નાખશે.
હાલો, આ પેન.
હાલો બાપા, હવે મારે એક મિલટ આય નો રહેવાય.
બાપુ, હું ને આ તાંત્રિક બાપુને સાપુ જોરાવતો આવું હો.
હાય.
બાપુ, હવે આ કઈ નહીં થાય ને?
એ ના ના.